નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ. અનમોલ ખેડૂત યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે અને તારીખ છે 6/4/2024, વાર શુક્રવાર. રાજકોટ આજના તમામ પાકોના બજાર ભાવ આવી ગયા છે મિત્રો. તે જોતા પહેલાં જો કોઈ દર્શક મિત્રો આપણી ચેનલ પર નવા હોવ તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને સાથે બેલ આઇકન પર પ્રેસ કરી લેજો, જેથી નવું વિડીયો અપલોડ કરતાની સાથે જ સૌપ્રથમ તમારી પાસે નોટિફિકેશન પહોંચતી રહે. તો ચાલો જોઈ લઈએ આજના રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવમાં વાત કરતાં પહેલાં મિત્રો, આ 20 કિલોનો ભાવ હોય છે. સૌપ્રથમ પાક નીચો ભાવ, ઊંચો ભાવ. સૂરજમુખીમાં આજે વાત કરીએ બજાર ભાવની તો 540થી ઊંચા ભાવ 540 રૂપિયા. લસણ 1250થી 2750. સોયાબીન 846થી ઊંચા ભાવ 900 રૂપિયા. જુવાર 820થી 920. ધાણા 1320થી ઊંચા ભાવ 1860 રૂપિયા. ધાણીની વાત કરવામાં આવે તો 1450થી ઊંચા ભાવ 2421. તલ 2950થી ઊંચા ભાવ 3358. તુવેર 1500 રૂપિયાથી ઊંચા ભાવ 2080. રાયડાના બજાર ભાવની વાત કરીએ તો મિત્રો, 880થી ઊંચા ભાવ 940 રૂપિયા. રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવમાં આગળ વાત કરીએ મિત્રો તો કપાસમાં આજે 1300 રૂપિયાથી ઊંચા ભાવ 1599 રૂપિયા. જીરું 3900થી ઊંચા ભાવ 4800 રૂપિયા. મગફળી ઝીણીની વાત કરવામાં આવે તો 1100 રૂપિયાથી ઊંચા ભાવ 1252. મગફળી જાડી 1125થી ઊંચા ભાવ 1355. ચણા 1070થી ઊંચા ભાવ 1133 રૂપિયા. ઘઉં લોકવન 470થી 535. ઘઉં ટુકડા 498થી 618 રૂપિયા. મગ 1384થી ઊંચા ભાવ 2032 રૂપિયા. એરંડો 1065થી ઊંચા ભાવ 1165 રૂપિયા. વિડીયોમાં આગળ વાત કરીએ બજાર ભાવની તો મિત્રો, અડદમાં આજે 1450થી ઊંચા ભાવ 2046. મરચાં સૂકા 1200થી 3500. વાલ 850થી ઊંચા ભાવ 1700 રૂપિયા. કલોંજી 3020થી ઊંચા ભાવ 3646 રૂપિયા. વટાણા 1200 રૂપિયાથી ઊંચા ભાવ 1900 રૂપિયા. તો આ હતા મિત્રો આજના આપણા રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. વિડીયો પસંદ આવ્યો હોય મિત્રો તો વિડીયોને એક લાઇક કરી સાથે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને તમારા બીજા મિત્રો સુધી વિડીયોને શેર જરૂર કરજો, જેથી તેમણે પણ બજાર ભાવનો ખ્યાલ આવે. આભાર. જય જવાન, જય કિસાન.